મોટા સમાચાર Surat International Airport પરથી સામે આવી રહ્યા છે, જ્યાં એરપોર્ટ પર હંગામો મચાવવામાં આવ્યો છે. ફ્લાઇટ મોડી પડતા એરપોર્ટ પર હોબાળો થયો. સુરતથી દુબઈ જતી ફ્લાઇટ મોડી પડતા હંગામો થયો. ફ્લાઇટ દિલ્હીથી સુરત આવવાની હતી, તેની જગ્યાએ મુંબઈ પહોંચી છે. એરલાઇન્સ તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી કરાઈ. રાહ જોઈ જોઈને કંટાળેલા લોકોએ ભજનની રમઝટ બોલાવી. લોકોએ ગરબા ગાઈને પોતાની અકળામણ દૂર કરી. આક્રોશનો માહોલ છે ગરબાની રમઝટમાં ફેરવાઈ ગયો. તો એ દ્રશ્યો પણ આપને બતાવવા છે. સુરતથી દુબઈ જતી ફ્લાઇટ મોડી પડી છે. મુંબઈ આ ફ્લાઇટ પહોંચી છે. દિલ્હીથી સુરત આવવાની જગ્યાએ મુંબઈ પહોંચી.
ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
આક્રોશ આ તમામ લોકોમાં હતો, કેમ કે flight મોડી પડી, રાહ જોઈને કંટાળી ગયા હતા.
એર ઇન્ડિયા એક્સપ્રેસની Surat Dubai
જો કે તેમાં પણ ગુજરાતીઓએ કેવી રીતે પોતાની અકળામણ દૂર કરવા માટે લોકોએ garba કરવાની શરૂઆત કરી, રામધૂન બોલાવવાની શરૂઆત કરી, ભજનની શરૂઆત કરીને અનોખી રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો છે.
Surat international airport વિમાની એર ઇન્ડિયા
તો આ બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં ફ્લાઇટ મોડી પડતા કેવી રીતે અટવાયા છે અનેક લોકો.
Surat international airport પર આજે ફરી એકવાર વિમાની સેવા ખોરવાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
Surat International Airport પરની આ પૂરી ઘટના છે.
એર ઇન્ડિયા એક્સપ્રેસની Surat Dubai
ઇન્ટરનેશનલ એરપોર્ટ પર હંગામો થયો હતો. અહીં ફ્લાઇટ મોડી આવતા મુસાફરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મુંબઈ આ ફ્લાઇટ પહોંચી ગઈ હતી, જે અમદાવાદ આવવી જોઈતી હતી અને કોઈ સ્પષ્ટતા પણ એરલાઇન દ્વારા નથી કરવામાં આવી.
Surat international airport પર આજે ફરી એકવાર વિમાની સેવા ખોરવાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
લોકો કંટાળી ગયા હતા. જો કે આક્રોશનો માહોલ કેવી રીતે ગરબાની રમઝટમાં ફેરવાઈ ગયો તેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો.
એર ઇન્ડિયા એક્સપ્રેસની Surat Dubai
કંટાળેલા લોકો આખરે કરે તો કરે શું? ગરબાની રમઝટ બોલાવી દીધી.
Surat international airport પર આજે ફરી એકવાર વિમાની સેવા ખોરવાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એર ઇન્ડિયા એક્સપ્રેસની સુરત દુબઈ.